સુરત ખાતે આહીર સમાજ જળસંચય સમિતિ દ્વારા રેઇન વોટર હાર્વેસ્ટિંગ પ્રકલ્પના ઈ ખાતમુહૂર્તનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં કેન્દ્ર જળશક્તિ મંત્રી તથા ગુજરાત પ્રદેશ ભાજપના અધ્યક્ષ CR પાટીલના હસ્તે રેઇન વોટર હાર્વેસ્ટિંગના 2500થી વધુ પ્રકલ્પોનું ઈ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ અભિયાન અંતર્ગત સૌરાષ્ટ્રના વિવિધ તાલુકાઓમાં ગ્રામ્ય વિસ્તારોમાં રેઇન વોટર હાર્વેસ્ટિંગના નવા સાધનો સ્થાપિત કરવાનું આયોજન કરાયું છે, જેનાથી પાણીના સંગ્રહ અને ગ્રાઉન્ડ વોટર રિચાર્જમાં મોટા પ્રમાણમાં વૃદ્ધિ થઈ શકે છે. આ કાર્યક્રમમાં રાજ્યકક્ષાના મંત્રી પ્રફુલ પાનસેરિયા, મેયર દક્ષેશ માવાણી સહિતના શહેર અને રાજ્યના અગ્રણીઓએ હાજરી આપી હતી.
આહીર સમાજ દ્વારા 2500 થી પણ વધારે રેન હાર્વેસ્ટિંગનું ઈ ખાતમુહૂર્ત પ્રદેશ અધ્યક્ષ અને જળ મંત્રી એવા આદરણીય શ્રી CR Patil સાહેબના હસ્તે આ ઈ ખાતમુહૂર્ત યોજાયું હતું. અંદાજે 2 કરોડના ખર્ચે આ જન ભાગીદારીનું અભિયાન આહીર સમાજે ઉપાડ્યું છે, જેની અંદર નક્કી થયું છે કે ખેતરનું પાણી ખેતરમાં રહે અને સીમનું પાણી સીમમાં રહે અને જળ એ જ જીવન છે. આવનારી પેઢીને આપણે જળ આપીને જઈએ એવા હેતુ અને ભાવ સાથે આહીર સમાજ દ્વારા આ ભવ્ય અને દિવ્ય કાર્યક્રમ યોજાયો હતો.